મિત્રો, ગાયની સેવા કરીને તેને રોટલી ખવડાવવાથી શું ફાયદો થાય છે? ગાયના કયા ભાગને સ્પર્શ કરવાથી રોગો દૂર થાય છે? ગાયને વંદન કરવાથી શું ફળ મળે છે? તેનાથી મનુષ્યને કેટલા ફાયદા થાય છે? આજે અમે તમને આ પ્રાચીન મહાન કથા દ્વારા જણાવીએ છીએ. તો ચાલો કોઈ પણ વિલંબ કર્યા વિના તમને જણાવીએ ગાય માતાની આ મહાન કથા. મિત્રો, એકવાર દેવર્ષિ નારદ ભગવાન શ્રી કૃષ્ણને મળવા દ્વારકા શહેરમાં આવે છે. નારદજી પાસે આવીને તેમને વંદન કરે છે. દેવર્ષિ નારદને જોઈ ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થઈ જાય છે અને પૂછવા લાગે છે, હે દેવર્ષિ, દ્વારકામાં આપનું સ્વાગત છે. આજે તમે કયા હેતુથી દ્વારકા આવવાનું નક્કી કર્યું છે? દેવર્ષિ નારદ આનંદથી કહેવા લાગ્યા, હે પ્રભુ, તમે જ સર્વસ્વ છો, તમે જાણો છો. તમે આ ગુલામને પૂછો છો કે શું તમારાથી કંઈક છુપાયેલું છે? મારા મનમાં શું પ્રશ્ન છે તે તમે સારી રીતે જાણો છો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ, હું તમારી મૂંઝવણને જાણું છું અને હું એ પણ જાણું છું કે તમે આજે અહીં માત્ર સમગ્ર માનવજાતના કલ્યાણ માટે આવ્યા છો. તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય તે તમે નિઃસંકોચ પૂછો. પછી દેવર્ષિ કહેવા લાગ્યા, હે ભગવાન, જો તમે ઈચ્છો તો હું તમને એક પ્રશ્ન પૂછવાનો પ્રયત્ન કરીશ. પ્રભુ, આજે હું પૃથ્વી પર ભ્રમણ કરી રહ્યો હતો અને મેં એક ખૂબ જ વિચિત્ર દ્રશ્ય જોયું. મેં જોયું કે કેટલાક દુષ્ટ લોકો ગાયોને મારી રહ્યા છે અને બીજી તરફ કેટલાક લોકો ગાયની પૂજા પણ કરી રહ્યા છે. તો પ્રભુ, આ દ્રશ્ય જોઈને મને ખૂબ જ દુઃખ થયું. શું તે પોતાના ફાયદા માટે નિર્દોષ પ્રાણીઓને ત્રાસ આપે છે? હે ભગવાન, હું એ જાણવા માટે ઉત્સુક છું કે જે વ્યક્તિ ગાયની સેવા કરે છે અને તેની પૂજા કરે છે તેને શું ઇનામ મળે છે અને ગાયોને ત્રાસ આપનાર પાપીને શું સજા થાય છે? જ્યારે નારદજીએ આ પૂછ્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હસવા લાગ્યા અને કહેવા લાગ્યા, હે દેવર્ષિ, આપે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે. જે ગાયોને દુઃખ આપે છે તેને તેના પાપોની સજા અવશ્ય નરકમાં મળે છે, પરંતુ જે ગાયોની સેવા કરે છે તે સર્વશ્રેષ્ઠ લોકની પ્રાપ્તિ કરે છે. હું તમને આ વાર્તા દ્વારા સમજાવીશ. હે દેવર્ષિ, તમારે આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ. દરેક વ્યક્તિ આ કથા સાંભળે છે અને તેનો પ્રચાર કરે છે. જો તે આ કરે છે તો તેના બધા પાપો નાશ પામે છે.
તેને ધનધાન્ય મળે છે અને મૃત્યુ પછી તે મારા ધામમાં જાય છે. દેવર્ષિ કહેવા માંડે છે કે હે પ્રભુ, આ મારું સૌભાગ્ય છે કે મને તમારા મુખેથી આ કથા સાંભળવા મળી રહી છે. હું આ કથા ધ્યાનથી સાંભળીશ અને પ્રચાર કરીશ. ભગવાન shri krishna કહે છે, હે દેવર્ષિ, પ્રાચીન કાળની વાત છે. પૃથ્વી પર વૈવસ્વત મનુના વંશમાં દિલીપ નામનો રાજા હતો. મહારાજ દિલીપ ધર્મનું પાલન કરનાર સારા ચારિત્ર્ય અને મહાન બહાદુરીના વ્યક્તિ હતા. તેમણે ધરતીનું ધાર્મિક રીતે પાલન કર્યું અને પોતાના લોકોને હંમેશા ખુશ રાખ્યા. તેમની પ્રજા હંમેશા તેમનાથી સંતુષ્ટ રહેતી. મગધ દેશની રાજકુમારી સુદક્ષિણા મહારાજ દિલીપની પત્ની હતી. દિલીપ અને રાણી દક્ષિણા ખૂબ જ સુખેથી રહેવા લાગ્યા. પરંતુ ઘણા વર્ષો વીતી ગયા છતાં પણ રાણીના ગર્ભમાંથી કોઈ બાળક જન્મ્યું ન હતું. ત્યારે મહારાજ દિલીપ એકલા બેસીને વિચારવા લાગ્યા કે મેં ક્યારે કોઈ પાપ કર્યું નથી અને હું હંમેશા તેના માર્ગે જ ચાલ્યો છું. ધર્મ મેં બધા કામ કર્યા છે, છતાં મારી કોઈ ભૂલને લીધે હું સંતાન પ્રાપ્ત કરી શક્યો નથી. આ વિચારીને તે ખૂબ જ ચિંતિત થઈ ગયો અને પછી તેના મનમાં એક વિચાર આવ્યો કે આ સમસ્યાનો ઉકેલ ફક્ત ગુરુ વશિષ્ઠજી જ કરી શકે છે. ફક્ત તે જ મને મારા દોષો વિશે જણાવશે અને મને પુત્ર પ્રાપ્તિનો કોઈ ઉપાય જણાવશે. એમ વિચારીને મહારાજ દિલીપ તેમની પત્ની સાથે ગુરુ વશિષ્ઠજીના આશ્રમમાં પહોંચ્યા. આશ્રમમાં વશિષ્ઠજી તેમના રોજિંદા કામ, ધ્યાન વગેરે પૂર્ણ કરીને તેમની પત્ની અરુંધતી સાથે બેઠા હતા. તે જ સમયે મહારાજ દિલીપ તેની સાથે રાણી પાસે જાય છે અને તેના દર્શન કરે છે. વશિષ્ઠજીએ મહારાજ દિલીપનું સ્વાગત કર્યું અને તેમની પત્ની અરુંધતીએ રાણીનું સ્વાગત કર્યું અને તેમની સુખાકારી વિશે પૂછતા તેમને આશીર્વાદ આપ્યા. વશિષ્ઠજીએ મહારાજ દિલીપને કહ્યું, હે રાજા, તમારું અને રાણીનું બધું સારું છે. અચાનક આજે જંગલમાં શું થયું? મારી ઝૂંપડીમાં આવવાનો હેતુ છે. એક મહાન સમ્રાટ પોતાનું રાજ્ય છોડીને આ જંગલમાં કેમ આવ્યા? ઇક્ષ્વાકુકુળના તમામ રાજાઓ પુત્રોને જન્મ આપીને તેમનું રાજ્ય તેમને સોંપીને તપસ્યા કરવા જંગલમાં આવ્યા હતા. પણ તું તું હજી જુવાન છે, તે હમણાં જ રાજ્ય સંભાળ્યું છે, તે એક પુત્રને જન્મ પણ આપ્યો નથી, તો પછી તું તારું રાજ્ય છોડીને જંગલમાં કેમ ગયો? તારા જેવા મહાન સમ્રાટને આ શોભતું નથી. ત્યારે મહારાજ દિલીપ કહે છે કે હે મહર્ષિ, હું તમારી પાસે તપસ્યા કરવા નથી આવ્યો. તમારા જેવા મહાન સમ્રાટનું શું ભલું થાય? તમારે શું મદદની જરૂર છે?
તમે પોતે દરેકનું રક્ષણ કરવા અને મદદ કરવા સક્ષમ છો. મહારાજ દિલીપ કહે છે કે, હે ગુરુદેવ, હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે કયા દોષને લીધે મને આજ સુધી પુત્ર પ્રાપ્ત થયો નથી. કૃપા કરીને તમારી દૈવી શક્તિથી જાણો અને મને મારા દોષ અને તે દોષ દૂર કરવાનો ઉપાય પણ જણાવો. જણાવો પુત્ર વિના મારું જીવન બરબાદ થઈ જશે, મને મોક્ષ નહીં મળે. ત્યારે મહર્ષિ અગસ્ત્ય કહે, હે રાજા, આ આશ્ચર્યની વાત છે, હું ચોક્કસ તમારી મદદ કરીશ. ત્યાર પછી મહર્ષિ અગસ્ત્ય પોતાની દિવ્ય દ્રષ્ટિથી રાજાના ભૂતકાળને જોવા માંડે છે. તેને રાજાની મદદ મળે છે. મહર્ષિ અગસ્ત્યને એક ભૂલની ખબર પડી અને મહારાજને કહે છે, હે રાજા, તમે બહુ મોટી ભૂલ કરી છે. તમે જે નથી જાણતા તે એ છે કે જ્યારે તમે ઇન્દ્રલોકમાં દેવરાજને મળ્યા પછી પાછા ફરી રહ્યા હતા, ત્યારે તમે રસ્તામાં એક કલ્પના ઝાડ નીચે ઊભેલી એક ગાય અને તેના વાહડાને અવગણ્યા હતા. તે ગાય અને તેનું વાહડું ખૂબ જ ભૂખ્યું અને પીડામાં હતું. તમે પૂછ્યું, કામધેનુ, તમે ન તો ગાયને ખવડાવી અને ન તો તમે તેને નમસ્કાર કર્યા. તે ગાયે પણ તમારી મદદ માંગી, પણ તમે તમારી ખુશીમાં ખોવાઈ ગયા અને તમે તે ગાયનો પોકાર પણ સાંભળ્યો નહીં. તારો ઉપકાર જોઈને તે ગાય ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તમને શાપ આપ્યો છે. હે રાજા, જે માણસ ગાયને મુશ્કેલીમાં જોઈને તેની મદદ નથી કરતો, જે ભૂખી માતા ગાયને ખવડાવતો નથી, તે મહાન પાપ કરે છે અને તે જ ગાયના શ્રાપને કારણે તમને કોઈ સંતાન નથી. આ રીતે મહર્ષિ અગસ્ત્યએ મહારાજ દિલીપને તેમના દોષો વિશે ચેતવ્યા. આ સાંભળીને મહારાજ ખૂબ જ દુઃખી થયા અને પસ્તાવો કર્યો અને કહ્યું, અરે, મેં શું કર્યું? મને શરમ આવે છે. મારી મૂર્ખતાને કારણે એક ગાય અને તેના કોમળ વાહડાને ખૂબ પીડા સહન કરવી પડી. હવે હું રાજા બની ગયો છું, મને જીવવાનો અધિકાર પણ નથી. મહારાજ મહર્ષિ ઓગસ્ટને કહે છે, હે ગુરુદેવ, હું મારી આ ભૂલ સુધારવા માંગુ છું. કૃપા કરીને મને કોઈ ઉપાય જણાવો જેના દ્વારા હું આ ગંભીર પાપમાંથી મુક્તિ મેળવી શકું. મારો ગુનો ક્ષમાને લાયક નથી, પરંતુ તેમ છતાં હું પ્રાયશ્ચિત કરવા માંગુ છું. અગસ્ત્ય કહેવા માંડે છે કે, હે રાજા, તમારે દુઃખી ન થવું જોઈએ. આ ખામીમાંથી મુક્તિ મેળવવાનો કોઈ ઉપાય ચોક્કસ છે. તમે મારા આશ્રમની નંદિની નામની ગાયની સેવા કરો છો. તે એ જ કામધેનુ ગાયની પુત્રી છે જેને તમે મદદ કરી નથી. તમે તમારી પત્ની સાથે મળીને તે ગાયની સેવા કરો અને તેની પૂજા કરો, તે તમને અવશ્ય પુત્ર આપશે.
તે પછી જ કે નંદિની ગાય બહાર આવશે. તે ગાયને આવતી જોઈને મહર્ષિ અગસ્ત્યએ કહ્યું, હે રાજા, જુઓ, આ નંદિની ગાય, જે ફક્ત સ્મરણ કરવાથી કલ્યાણ કરે છે, તે જાતે જ આવી છે. તમે ભાગ્યશાળી છો. આ ગાય ચોક્કસપણે તમારા દુઃખ દૂર કરશે. તમે આ નંદિની ગાયને જંગલમાં અનુસરીને તેની સેવા કરો, જંગલમાં રહેતા હિંસક પ્રાણીઓથી તેનું રક્ષણ કરો. અને આશ્રમમાં પાછા ફર્યા બાદ રાણી સુદક્ષિણાએ આ ગાયની સેવા કરવી જોઈએ, તે પ્રસન્ન થશે. તેની સાથે ગાય તમને ચોક્કસ પુત્ર આપશે. પછી મહારાજ દિલીપે તે જ કરવાનું વચન આપ્યું અને પછી બીજા દિવસે સવારે રાણીએ ગાયની પૂજા કરી અને મહારાજ ગાયને ચરાવવા જંગલમાં લઈ ગયા. જ્યારે ગાય ચાલવા લાગી ત્યારે મહારાજે તેનું અનુસરણ કર્યું. પહાડ જઈને તે અહીંથી ત્યાંથી લીલું ઘાસ લાવીને ગાયને ખવડાવતા. જ્યારે ગાય ઝાડ નીચે બેસે ત્યારે મહારાજ પણ તેની સાથે બેસીને આરામ કરતા. મહારાજ નાચતા અને ગાયના શરીરમાંથી મચ્છરો દૂર કરતા. પોતાના હાથે એનું માથું ચડાવવું. આ રીતે મહારાજ એ ગાયની સેવામાં મગ્ન રહ્યા. જ્યારે સાંજ પડી ત્યારે મહારાજ તે ગાયને લઈને આશ્રમમાં પાછા ફર્યા. આશ્રમમાં પહોંચતાની સાથે જ તે ગાયે પોતાના ખુરથી મહારાજ પર ધૂળ ઉડાડી, જેનાથી મહારાજનું શરીર શુદ્ધ થઈ ગયું અને તેમના બધા પાપોનો નાશ થઈ ગયો. પછી રાણી સુદક્ષિણાએ આગળ આવીને નંદિનીનું સ્વાગત કર્યું અને તે ગાયનું વિધિપૂર્વક પૂજન કર્યું અને વારંવાર તેના ચરણોમાં માથું નમાવ્યું. પછી તે ગાયની પ્રદક્ષિણા કર્યા પછી તે નંદિની પાસે ઊભી રહી. હાથ જોડીને તેની સામે જોયું તો તે ગાયે તે રાણીને જન્મ આપ્યો. નંદિનીની પૂજા સ્વીકારી અને તેની નજર રાણી પર નાખી અને તેના તમામ દોષો દૂર કર્યા. ગાય પર નજર પડતા જ રાણી અત્યંત પવિત્ર થઈ ગઈ. આ રીતે મહારાજ દિલીપને નંદિની ગાયની સેવા કરતા વીસ દિવસ વીતી ગયા. પછી એકવીસમા દિવસે જ્યારે મહારાજ અમે ગાયને જંગલમાં લઈ ગયા ત્યારે ગાય હિમાલયના પર્વત પર ચડી અને મહારાજ પણ તેની પાછળ ગયા. તે પર્વત પર ઊભા રહીને મહારાજ હતા તે હિમાલય પર્વતની સુંદરતાના વખાણ કરતા. તે દરમિયાન એક સિંહે આવીને તેના પર હુમલો કર્યો. નંદિની ગાયને બળપૂર્વક પકડી લેવામાં આવી. રાજાએ સિંહના આગમનની વાત પણ સાંભળી નહીં. સિંહની ચુંગાલમાં ફસાયેલી નંદિનીએ દયાથી જોરથી ચીસો પાડી, હે રાજા, મારી રક્ષા કરો! હે રાજા, મારી રક્ષા કરો! રાજાએ ગાયનો પોકાર સાંભળ્યો કે તરત જ તેણે જોયું કે એક ભયંકર સિંહે ગાયને પકડી લીધી છે અને તે જોઈને ગાયની આંખમાંથી આંસુ વહી રહ્યા છે.
રાજા વ્યથિત થઈ ગયો. તે તરત જ ઊભો થયો અને તેણે પોતાનું તીર કાઢીને ધનુષની દોરી પર મૂક્યું અને સિંહને મારવા માટે દોરો ખેંચ્યો. તે જ સમયે સિંહની નજર રાજા પર પડી. તેની નજર વાંચતા જ તેણે જોયું, સિંહ રાજાનું શરીર સુન્ન થઈ ગયું અને તેની શક્તિ નબળી પડી ગઈ, બધી શક્તિ નષ્ટ થઈ ગઈ. હવે તેનામાં તે તીર છોડવાની શક્તિ પણ રહી ન હતી. પછી સિંહે તે રાજાને કહેવાનું શરૂ કર્યું, હે રાજા, તે તમારા હાથમાં નથી મારા પર હુમલો કરવા માટે, કારણ કે ભગવાન શિવ મારી પીઠ પર પગ રાખીને નંદી પર બિરાજમાન છે. તેથી તમે મને મારીને અહીંથી પાછા જવાનો પ્રયાસ ન કરો. ભગવાને આજે આ ગાયને મારા ખોરાક તરીકે નિયુક્ત કરી છે, તેથી તેમાં દખલ ન કરો. હું જાણું છું કે તમે આ હિમાલય પર્વત પર ભગવાન શિવના પુત્ર સૂર્યવંશમાં જન્મેલા રાજા દિલીપ છો. ત્યાં ઘણો ભ્રમ ફેલાયો છે, તેથી જ તમે તરત જ અહીંથી ચાલ્યા જાઓ. પછી મહારાજ કહેવા લાગ્યા કે હે મૃગરાજ, કૃપા કરીને ના કરો, આ ગાયને મારી નાખો. આ નંદીની ગાય છે, જે મહર્ષિ વશિષ્ઠજીની સંપૂર્ણ મનોકામના પૂર્ણ કરે છે. જો તમે તેને મારી નાખશો તો તમે મહાન પાપ કરશો. ગુરુદેવે કહ્યું, મને આ ગાયની રક્ષા અને સેવા કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ ગાય પણ છે. વાહરડું ઘરે તેની રાહ જોઈ રહ્યું છે. હું આ ગાયને મરવા માટે છોડી શકતો નથી. તમે ભગવાન શિવના સેવક છો, તેથી જ તમારા હાથમાંથી આ ગાયને હોડાવવી મારા માટે અશક્ય છે. એટલા માટે હે મૃગરાજ, હું તમને વિનંતી કરું છું કે તમે આ ગાયને જીવન આપો. આ ગાયના બદલામાં હું મારું શરીર તમને અર્પણ કરું છું, જેથી તમારી ભૂખ સંતોષાય અને આ ગાયનું પણ રક્ષણ થાય અને મારી વાત પણ પૂરી થશે અને ગાયની રક્ષા માટે મારા પ્રાણનું બલિદાન આપીને હું શ્રેષ્ઠ માર્ગને પામીશ. આટલું કહીને મહારાજ સિંહની સામે હાથ જોડીને બેસી ગયા અને આંખો બંધ કરી દીધી. ત્યારે અચાનક રાજાએ સાંભળ્યું શબ્દો, પુત્ર ઉઠો, તારી સેવાથી મને ખૂબ આનંદ થયો છે. આ સાંભળીને રાજા ઊભા થયા અને તેની સામે ગાયને જોયું અને સિંહ ક્યાંય દેખાતો ન હતો. પછી નંદિની ગાયે રાજા દિલ કહ્યું, હે રાજા, મેં પોતે જ મારી ભ્રમણાથી સિંહનું રૂપ ધારણ કર્યું છે. આ પહેરીને મેં તારી પરીક્ષા કરી છે. યમરાજ પણ મને પકડવાનું વિચારી શકતા નથી. મારી રક્ષા માટે તું તારો પ્રાણ આપવા તૈયાર હતો, એટલે જ હું તારાથી ખૂબ ખુશ છું. હવે તમે મારી પાસે વરદાન માગો, તમારી જે ઈચ્છા હોય તે કહો મહારાજ, હું ચોક્કસ પૂરી કરીશ. દિલીપ કહે, હે ગાય માતા, મારા મનમાં જે ઈચ્છા છે તે તમારે જાણવી જોઈએ.
કૃપા કરીને મને પુત્ર આપો, આ મારી ઈચ્છા છે. ત્યારબાદ નંદિની ગાયે કહ્યું, હે પુત્ર, મારું દૂધ પાનના વાસણમાં લઈને પી લે, આનાથી તું અત્યંત બુદ્ધિશાળી બની જશે અને તને ગુણવાન પુત્ર પ્રાપ્ત થશે. મહારાજ દિલીપે કહ્યું, હે માતા, આ સમયે હું તમારી મીઠી વાતો સાંભળીને મને સંતોષ થયો. હવે તમે મારી સાથે આશ્રમમાં આવો અને હું તમારી પૂજા કરીશ અને મારી વિધિ પૂરી કરીશ અને તમારું અમૃત જેવું દૂધ પીશ. પછી મહારાજ દિલીપ તે ગાયને આશ્રમમાં લઈ ગયા. આશ્રમમાં પહોંચીને રાણી સુદક્ષિણા આગળ આવી અને ગાયની પૂજા કરી. ત્યારે ગાયે કહ્યું, હે રાણી, કૃપા કરીને મારી પીઠને સ્પર્શ કરો, આ તમને ખૂબ જ પ્રતિભાશાળી, બળવાન અને વિદ્વાન પુત્ર આપશે. પછી રાણીએ ગાયની પીઠનો સ્પર્શ કર્યો. મહારાજ અને રાણીએ તે ગાયની વિધિવત પૂજા કરી અને તેના અમૃત સમાન દૂધને પ્રસાદ તરીકે સ્વીકાર્યું. બંનેની ખુશી જોઈને મહર્ષિ વશિષ્ઠ કહેવા લાગ્યા કે હે રાજા, હવે આ ગાય તમારા બંનેથી પ્રસન્ન છે, તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે. જે ગાયની સેવા કરે છે, તેને ચારો આપે છે, તેની પ્રદક્ષિણા કરે છે, તેની તમામ મનોકામનાઓ સફળ થાય છે. જે ગાયની રક્ષા કરે છે તેને ક્યારે કોઈ દુર્ભાગ્યનો સામનો કરવો પડતો નથી. મૃત્યુ પછી તે ગોલોકમાં જાય છે, તેને જઈને દર્શનનું સૌભાગ્ય મળે છે. ભગવાન કૃષ્ણ. જે ભક્તિભાવથી ગાયનું દૂધ પીવે છે તે તમામ રોગોથી મુક્ત રહે છે અને જે ગાયની પીઠ પરના કુંડાને સ્પર્શ કરે છે તેના તમામ દોષો અને પાપોનો નાશ થાય છે. જે ગાયનું દાન કરે છે તે ગાયની પૂંછડી પકડીને વૈતરણી નદી પાર કરે છે. જે સ્ત્રી દરરોજ ગાયને રોટલી ખવડાવે છે તે ભાગ્યશાળી બને છે. ગાય તમામ પાપોનો નાશ કરનાર છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તેથી વ્યક્તિએ હંમેશા તેની રક્ષા કરવી જોઈએ, તેની પૂજા કરવી જોઈએ અને તેને ખવડાવવું જોઈએ, તો જ આ કરવાથી માણસ સર્વ ઐશ્વર્યની પ્રાપ્તિ કરે છે. તેમની દરિદ્રતા સમાપ્ત થાય છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ, આ રીતે ગાયની સેવા કરવાથી મહારાજ દિલીપને એક પુત્ર થયો જેનું નામ રઘુ હતું, જેના નામથી આ પૃથ્વી પર સૂર્યવંશ પ્રસિદ્ધ થયો અને પાછળથી તેમનો વંશ આ નામથી પ્રખ્યાત થયો, રઘુવંશ. તો મિત્રો, તમે પણ રોજ ગાયની સેવા કરો છો, રોજ ગાયને ચારો આપો છો, ગાયનું રક્ષણ કરો છો. તમને આ વાર્તા કેવી લાગી? કોમેન્ટ કરીને જણાવો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. કોમેન્ટમાં જય shri krishna અને કૃપા કરીને જય ગૌ માતા લખો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. આપ સૌનો આભાર. જય માતાજી.